ત્યારે કેવા પ્રકારની આપણી ચકાસણી રહેતી હોય છે જેના કારણે ન તો લોકોની આસ્થાને ઠેસ પહોંચે કે ન બિન આરોગ્ય વસ્તુ આજે ગુજરાતની અંદર ઘણા બધા પવિત્ર યાત્રાધામો આવેલા છે મોટા મોટાની વાત કરીએ તો દ્વારકા સોમનાથ અંબાજી અને અન્ય બીજા તો આવા નાના મોટા અસંખ્ય પવિત્ર યાત્રાધામો ગુજરાતમાં છે લોકોની આસ્થા છે લોકો ધાર્મિક વૃત્તિના દેશના અને રાજ્યના અને દુનિયાના સિટીઝન આવતા હોય છે આવા સમયે ત્યાં મંદિરની અંદર ભોજન પીરસવામાં આવતું હોય પ્રસાદ આપવામાં આવતો હોય અને મોટાભાગનું મંદિરમાં અહીંનાઓ તૈયાર થઈને આવતું હોય આ સમયે મંદિરમાં જે કંઈ ખાદ્ય વસ્તુ પ્રસાદના સ્વરૂપમાં આપવામાં આવે તે શુદ્ધ ગુણવત્તાયુક્ત હોય એના ભાગરૂપે એક ફૂડ સેફ્ટીના ભાગરૂપે એક નાગરિકોને અને ધાર્મિક આસ્થાવાળા ભક્તોને શુદ્ધ પ્રસાદ અને ભોજન મળે એના ભાગરૂપે આપણી ફૂડ સેફ્ટી ટીમ દરેક જિલ્લામાં આવેલી છે એના જિલ્લામાં આવેલા પવિત્ર આતા ગામોની અંદર જે મોટા મોટા છે ત્યાં સમયાંતરે એની તપાસ થતી હોય છે એ તપાસની અંદર એક તો એના પાસે ફૂડ સેફ્ટી એક્ટ નીચે લાયસન્સ નું ફરજિયાત એ પણ દરેકે લીધેલું છે એ લાયસન્સ એક તો મેન્ડેટરી વાત છે ઉપરાંત ઇ ટ્રેડ ઇન્ડિયા ઇનિશિયેટિવ નીચે એક ભૂગ સર્ટિફિકેશન આવે છે જે વોલન્ટરી છે એ લેવા માટે કોઈ કાયદો નથી પણ એક પ્રોત્સાહનના ભાગરૂપે ભારત સરકારની સ્કીમ છે બી એચ ઓજી બ્લિસફુલ હાઇજેનિક ઓફરિંગ ટુ ધ ગોડ એટલે ભગવાનને જે કંઈ આપણે ધરાવીએ એ શુદ્ધ ભીણ મુક્ત અને શુદ્ધ વાતાવરણમાં બનેલી વસ્તુ હોય એનો આખો મતલબ છે અને એના માટે થર્ડ પાર્ટી ઓડિટ કરવામાં આવે છે એ થર્ડ પાર્ટી ઓડિટર એના બધા પેરામીટર જોતા હોય એનું રો મટીરિયલ એનો તૈયાર પ્રસાદ તૈયાર માલ અને કયા વાતાવરણમાં ત્યાં બની રહ્યું છે એ બધું જોઈને એને ભૂખ સજીને આપવામાં આવે છે તો ગુજરાતની અંદર જે મોટા મોટા તીર્થધામો છે જ્યાં મોટા ભાગે ભક્તો પ્રસાદ લેતા હોય છે એવા બત્રીસ જેટલી જગ્યાએ ભૂક સર્ટિફિકેશન આપવામાં આવેલું છે અને જ્યારે પણ વાર હોય તહેવાર હોય અથવા અલગ અલગ મેળા હોય તો શ્રાવણ હોય તો સોમનાથમાં હોય ભાદ્રો હોય તો અંબાજી હોય અથવા તો જન્માષ્ટમીમાં દ્વારકા હોય તો મોટા મંદિરમાં જ્યારે જ્યારે ભક્તો મોટા ઘોડાપુર હોય ત્યારે ત્યાં પ્રસાદની ડિમાન્ડ અને સપ્લાય બંને વધતા હોય છે ત્યારે ત્યાં અમારી ટીમ એ તહેવારોની પૂર્વે જ તે ત્યાં જ્યાં પ્રસાદ બનતો હોય ત્યાં એના રો મટીરિયલના નમૂના લેવામાં આવે છે તૈયાર પ્રસાદના નમૂના લેવામાં આવે છે અને એનું આપણું એને જે લેબમાં પ્રચરણ કરવામાં આવે છે ને એમાં કોઈ પણ કંઈક ખરાબી હોય તો કાયદા મુજબ પગલાં લેવામાં આવે છે મને ક્યારે આનંદ થાય છે કે આજ દિન સુધીમાં છેલ્લા પંદરથી વીસ વર્ષની અંદર આપણા કોઈ પણ મંદિરની અંદર જે કંઈ જે ઘી વપરાતો તેમાં મટન તેલો અથવા તો પ્રાણીજીની ચરબી ની હાજરી જોવા નથી મળેલ આપણા પાસે હાઈટેક મશીનો છે આપણે ગેસ કોમોડ્રાફીથી કોઈ પણ ફોરિન ફેટ હોય તો આપણે એને પકડી શકીએ છીએ એના ભાગરૂપે લાસ્ટ યરની અંદર ના વર્ષની અંદર આપણે ઘીની અંદર ભેળસેળના ઘણા કિસ્સા જે કારખાનેદારો અને મોટા ભાગે ઘીની અંદર વનસ્પતિની ભેળસેળ કરતા આપણે પકડી પાડેલા છે અટકાવા છે બંધ કરાવવા છે તાત્કાલિક રિઝલ્ટ આવે એના માટે આપણે શું વ્યવસ્થા ખાસ મંદિરોમાં કેમ કે એ પ્રસાદ તો તુરંત વિતરણ થવાનું શરૂ થતું આજે એક કાયદામાં એક સમય મર્યાદા આપેલી છે એક આખો ફૂડ સેફ્ટી એક્ટ અને રૂલ્સ અને સેમ્પલ લેવાની પ્રક્રિયા આખી પ્રોસીજર પાર્ટ છે એમાં કોઈ ગુનેગાર થાય તો એક પ્રોસીજર ફોલો કરવી એક ફરજિયાત છે તો આજે ફૂડ સેફ્ટી ઓફિસર સેમ્પલ લે કા કે પંચનામું કરવાનું હોય છે સેમ્પલને ચાર ભાગમાં ડિવાઈડ કરવાનું હોય છે સેમ્પલ લઈને એના જે જિલ્લાના વડા હોય ડેસી ઓફિસરને આપવાનું હોય છે ત્યારબાદ ડીઓ એ સેમ્પલને જે સરકાર માન્ય લેબ હોય ત્યાં તપાસ માટે મોકલે છે અને લેબમાં એ સેમ્પલ મળ્યા પછી ચૌદ દિવસની અંદર સામાન્ય રીતે ફૂડ એનાલિસ્ટી એનો રિપોર્ટ આપવાનો હોય છે કોઈ વાર મોડું થાય તો એના કારણો એને રિપોર્ટમાં અથવા જુદા કાગળથી આપવાના હોય છે કોઈ વાર કેમિકલ હોય સાધનની કરાવી હોય કે અન્ય કોઈ ક્ષતિ હોય તો ડિલીટ થઈ તેને જણાવવાનું હોય છે પણ આજે ચૌદ દિવસ પછી રિપોર્ટ આવતો હોય છે એક આખી ટેસ્ટિંગની પ્રક્રિયા છે લેબમાં પહોંચાડવાની પ્રક્રિયા છે રિપોર્ટ બનાવવાની પડે આ રિપોર્ટ આ જે એવિડન્સ છે કોર્ટની અંદર એ રિપોર્ટ પ્રોડ્યુસ કરવો જરૂરી છે અને આ પ્રક્રિયામાંથી જોવું ફરીયા છે આ કાયદો પાન ઇન્ડિયા આખા દેશમાં છે પણ તમે જે કીધું કે આ વસ્તુ ચૌદ દિવસ પછી આવે ત્યાં ભક્તો પ્રસાદ ખાઈ ગયા હોય એવું ન બને આથી જ આવું જ્યારે ત્યારે મોટા મેળાવડા થતા હોય એના પહેલાં જ અમારી ટીમ ત્યાં સેમ્પલો લીધી હોય છે તપાસ કરતી હોય છે અને કંઈ પણ ડાઉટફુલ લાગતી હોય તેને અટકાવતી હોય છે વધુમાં અત્યારે આપણે પાસે ફૂડ સેફ્ટી ઓન વ્હીલ એટલે કે મોબાઈલ ફૂડ ટેસ્ટિંગ લેબ છે એના થકી આપણે ઓન સાઇડ ટેસ્ટિંગ કરીએ છીએ અને એની અંદર જો આપણને કંઈ પણ ખરાબી કે ભેસર માલુમ પડે એ જથ્થાનું ત્યાં લીગલ સેમ્પલિંગ કરીએ છીએ એ જથ્થાનો વપરાશ અટકાવવા માટે એને પ્રોહિબિટ પ્રતિબંધિત કરવામાં આવે છે જપ્ત કરવામાં આવે છે અથવા તો નાશ કરવામાં આવે છે જેથી કરીને લોકો સુધી એ ખરાબ વસ્તુ જાય નહીં તો એક પ્રિવેન્ટીવના ભાગરૂપે આપણા પાસે જે મોબાઈલ ઓન વ્હીલવાળી જે લેબ છે અત્યારે બાવીસ લેબ છે દસ અત્યારે નવી આવી ચૂકેલી છે તાજેતરમાં જે ઓન રોડ આવી જશે અને આવી બત્રીસ ભરતી ફરતી પ્રયોગશાળા ગુજરાતમાં કાયમ થશે અને મને કહેતા આનંદ થાય છે કે અત્યારે જે બાવીસ ભરતી ભરતી લેબ છે એમાં પણ ગુજરાત દેશમાં પ્રથમ છે બધા રાજ્યોની સરખામણી આપણા પાસે હાઇસ્ટ ઉંમર ઓફ ધ મોબાઈલ ફૂડ ટેસ્ટિંગ વાન છે બીજી દસની ઉંમરો સાથે ઓર એમાં વધારો થશે અને જે ઓન ધ સ્પોટ ટેસ્ટિંગ થવાથી જે રિપોર્ટ આવે અને નાગરિકો અશુદ્ધ કે ભેંસોળીઓ ખાઈ જાય

દરેક જિલ્લાના ડેરી ઓફિસર ફૂડસે ઓફિસર એમના જિલ્લામાં આવેલા મંદિરની અંદર જે પ્રસાદ બને છે એ ખોરાકનો ભાગ છે ભલે પૈસાથી અપાતો હોય અથવા ફીમાં અપાતો હોય પણ શુદ્ધ મળી રહે એના માટે એનું સતત મોનિટરિંગ પીરિયોડિકલી ચાલતું જ હોય છે એટલે એના માટે કોઈ સ્પેશિયલ અલગથી આદેશ કરવાનો જરૂર રહેતી નથી પણ ઓલરેડી દરેક અધિકારીને પોતાની ફરજના ભાગરૂપે એક કામગીરી કરવાની જ હોય છે અને દરેક જિલ્લામાં એનું પાલન થતું હોય છે